નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું Vidyakul Gujarati Commerce સરસ મજાના લાઈવ લેક્ચરની અંદર. આપ સૌનું ફરી એકવાર આજના લેક્ચરની અંદર સ્વાગત છે, જ્યાં આપણે બારમા ધોરણના અર્થશાસ્ત્ર વિષયના ખૂબ ખૂબ અગત્યના ટોપિક્સ ભણી રહ્યા છીએ અને જાણી રહ્યા છીએ અને સાથે સાથે સમજી પણ રહ્યા છીએ. અને શ્રેણીની અંદર આજે તમારા માટે લઈ આવ્યો છું ધોરણ બારના અર્થશાસ્ત્રનો પાંચમું ચેપ્ટર જે ગરીબી છે, એનો એક સરસ મજાનો ટોપિક છે જેનું નામ છે નિરપેક્ષ ગરીબી. ઓકે, આ નિરપેક્ષ ગરીબી જે છે એ ભારત દેશની અંદર ગરીબી માપવા માટે આ કોન્સેપ્ટ આખો યુઝ થાય છે. તો નિરપેક્ષ રીતે ગરીબી કઈ રીતે મપાય છે, કોને કહેવાય નિરપેક્ષ ગરીબ, અને એ પણ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં લઈશું કે દેશની અંદર બે પ્રકારના રેશન કાર્ડ છે, તમે કદાચ જાણ્યા હશે, એપીએલ અને બીપીએલ. બીપીએલના કાર્ડ બહુ બધા ફેમસ છે, લોકોને ખ્યાલ હશે. તો એ બીપીએલનું કાર્ડ શું લેવા સરકાર આપણને આપે છે અને ભારત દેશની અંદર એકવીસ પોઈન્ટ નવ ટકા જે ગરીબીની વાત થાય છે એ કઈ રીતે સરકાર એ તારણ ઉપર પહોંચી કે એકવીસ પોઈન્ટ નવ ટકા લોકોને ગરીબ ગણવા, તો એ બધાની સાબિતી આપણને આજના લેક્ચરની અંદર મળવાની છે. તો ખાસ મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો, તમને ઘણા બધા પ્રશ્નોના જવાબ. બાય the way, પરીક્ષાની દ્રષ્ટિએ આ સવાલ ત્રણ અથવા તો પાંચ માર્ક્સમાં પૂછાય છે. આમાંના ઘણા બધા આંકડાઓ એમસીક્યુમાં અને વીએસક્યુમાં પૂછાવાની શક્યતા ધરાવે છે. તો શરૂ કરીએ આજનો સરસ મજાનો લેક્ચર. ચાલો, તો બે કોન્સેપ્ટ મેઇન આમ તો ગણવામાં આવે છે ગરીબીમાં, સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી. જેમાં સાપેક્ષ ગરીબીમાં એકબીજાની સરખામણી આવકની કરીને પછી ગરીબી મપાય છે, જ્યારે સામે પક્ષે નિરપેક્ષ ગરીબીમાં કોઈ એક ચોક્કસ માપ સરકાર નક્કી કરે. હવે કોઈ વ્યક્તિ એ માપ પ્રમાણે કમાઈ ન શકે કે વાપરી ન શકે તો એને ગરીબ ગણાય, અને માપ કરતા વધારે વાપરી શકે, વધારે કમાઈ શકે તો એને ગરીબ ન ગણાય. ઓકે, તો ગરીબ ગણાય, સોરી. તો એ દ્રષ્ટિએ નિરપેક્ષ ગરીબી અહીંયા મપાય છે, સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. અહીંયા ગરીબી એટલે શું ભાઈ? તો નિરપેક્ષ ગરીબ કોને કહેવાય? અહીંયા આપણને એક પ્રોપર ડેફિનેશન અહીંયા આપવામાં આવી છે કે કોને નિરપેક્ષ ગરીબ ગણવાનો. તો સૌથી પહેલા અહીંયા એ ધ્યાનમાં લેવામાં આવે કે જીવનની લઘુત્તમ જરૂરિયાત સંતોષવા માટે. હવે જીવનની લઘુત્તમ જરૂરિયાત તો કઈ હોઈ શકે? આપણે આપણું જીવન ટકાવવા માટે શું કરવું પડે? રોટી, કપડાં, મકાન, બેઝિક નીડ્સ આપણી. આમાં મોજ શોખ ન આવે એટલે. અને બીજું કે જીવનની લઘુત્તમ એટલે મિનિમમ રોટી, કપડાં, મકાનની પણ બહુ આમ લેવિશ સ્ટાઇલના નહીં, બહુ અતિશય વૈભવદાર મોંઘા દાટ નહીં, મિનિમમ એક તો જીવન જરૂરિયાતની વસ્તુઓ, અને એ પણ કેવા પ્રમાણમાં? લઘુત્તમ એટલે ઓછામાં ઓછા પ્રમાણમાં સંતોષવી છે. એટલે મને તમારે તમારું જીવન ટકાવી રાખવું છે બસ. એ સંતોષવા માટે જરૂરી ચીજ વસ્તુ અને સેવાઓ તમારે ખરીદવી પડે, અને ખરીદવા માટે કેટલા રૂપિયા જોઈએ એ આવક અને ખર્ચ, એનું પ્રમાણ, એની સપાટી, એનું લેવલ, એને કહેવાય ગરીબી રેખા. સાદી ભાષામાં સરકાર શું કહે, તમે તમારું જીવન ટકાવવા માટે જેટલી વસ્તુ સેવા વાપરવી પડે એનું મિનિમમ પ્રમાણ અને એ મિનિમમ વસ્તુ સેવા વાપરવા માટે જેટલી આવક મેળવવી પડે, જેટલો ખર્ચ કરવો પડે એને કહેવાય ગરીબી રેખા. હવે આ ગરીબી રેખાથી ઓછી આવક કે ઓછો ખર્ચ કરનાર વ્યક્તિને, વર્ગને, લોકોના સમૂહને શું કહેવાય ભાઈ? નિરપેક્ષ ગરીબ, નિરપેક્ષ ગરીબ કહેવાય. હવે આવક, ખર્ચ કે વપરાશના નક્કી કરેલા ધોરણને આધારે નક્કી થતી ગરીબીને નિરપેક્ષ ગરીબી છે કહેવામાં આવે છે. એટલે આવક કે ખર્ચ કે વપરાશ જે સરકારે નક્કી કર્યો કે ભાઈ કોઈ વ્યક્તિને ગરીબ ગણવો છે તો આની કરતા વધારે આવક, એના કરતા ઓછી આવક મેળવવો હોવો જોઈએ, એના કરતા ઓછો ખર્ચ કરતો હોવો જોઈએ, તો એને ગરીબ ગણવાનો. દાખલા તરીકે અહીંયા સરકારે નક્કી કર્યું કે તમારે તમારું જીવન ટકાવવા માટે દર મહિને ઓછામાં ઓછા હજાર રૂપિયા કમાવા પડશે. હવે કોઈ વ્યક્તિ હજાર રૂપિયા પણ કમાઈ શકતો નથી તો એ વ્યક્તિને શું કહેવાય? ગરીબ. એટલે હજાર રૂપિયા કરતા ઓછા કમાતો હોય ગરીબ ગણવાનો, હજાર રૂપિયા કે એના કરતા વધારે કમાય છે તેને ગરીબ ગણવાનો, એને કેવો ગણવાનો? બિન ગરીબ. ઓકે, મળતું ગરીબ લોકો એનાથી અજાણ રહે છે, એ નથી લઈ શકતા, નથી મેળવી શકતા, કારણ કે એમની પાસે મેળવવાની ક્ષમતા નથી, એ ખર્ચ કરવાની એમની પાસે ક્ષમતા નથી, એટલા માટે આપણે એને ગરીબ ગણવાના છે. તો આ ભાવ એમનામાં છે. ઓકે, બીજું કયા સુવિધાઓના યોજનાના કોન્સેપ્ટ ઊભા કરી શકીએ, તો એ અહીંયા સરકારને હંમેશા ચિંતા રહેતી હોય છે. તો એ સરકાર અહીંયા પ્રયત્ન કરે છે કે દેશમાં વધુમાં વધુ લોકો માટે આપણે યોજનાઓ બનાવી શકીએ. અને એના માટે મેં કીધું એમ કે સરકાર ગરીબી રેખા નક્કી કરે છે. અચ્છા, સરકાર ગરીબી રેખામાં એ આંકડો નક્કી કરે કેટલા રૂપિયા, એ કેટલા રૂપિયા શેના આધારે નક્કી કરે, એ અહીંયા આપણને લે પ્રોસેસ આપી છે કે સરકાર અંદાજ મેળવવા માટે શું કરે, પહેલા ખોરાક નક્કી કરે કે કેટલો ખોરાક મિનિમમ માણસના શરીરમાં જવો જોઈએ, ઓછામાં ઓછો કેટલો ખોરાક. તો એ ખોરાકનું લઘુત્તમ પ્રમાણ સરકાર નક્કી કરે કે માણસને જીવવા માટે કેટલું ખાવું પડે. ઓકે, હકીકતમાં પ્રોસેસ એવી છે કે સૌથી પહેલા કેલરી નક્કી થાય. કેલરી એટલે શું? ખોરાકમાંથી મળતી શક્તિનો એકમ. તો સરકાર પહેલા એ નક્કી કરે કે ભાઈ માણસને પોતાનું જીવન ટકાવવા માટે શરીરમાં કેટલી કેલરી રોજ જોઈએ, પછી એ કેલરી મેળવવા માટે ઓછામાં ઓછો ખોરાક કેટલો ખાવો પડે, એ ખોરાક ખાવા માટે ઓછામાં ઓછો ખર્ચ કે ઓછામાં ઓછી આવક તમારી પાસે કેટલી હોવી જોઈએ, અને આ કેટલા રૂપિયામાં, બરાબર, આના રૂપિયા કેટલા, આના આધારે ગરીબી રેખા નક્કી થાય. એટલે પહેલા કેલરી હોય, પછી ખોરાક અને પછી આવે ખર્ચ કે આવક, આના આધારે રૂપિયા નક્કી થાય છે હંમેશા. એ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે અહીંયા લખ્યું છે કે ભાઈ જે જીવન ટકાવવા માટે આવશ્યક છે પ્રાપ્ત કરવા માટે લઘુત્તમ માથાદીઠ વપરાશી ખર્ચ, જેને આપણે કહીએ છીએ ગરીબી રેખા. ભારત દેશની અંદર ગરીબી રેખા કોણે નક્કી કરી એના અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ કમિટીઓ છે, જેના આપણે એક પછી એક નામ લઈએ ફટાફટ. સૌથી પહેલી સમિતિ આવી I C M R, Indian Council of Medical Research. આ Indian Council of Medical Research એ ગામડા માટે અને શહેર માટે, એમાં રહેતા લોકો માટે અલગ અલગ પોલિસીઓ બનાવી નક્કી કરી આ સંસ્થાએ. ફૂલ ફોર્મ પૂછાય એક માર્કમાં, ધ્યાન રાખજો. આ પણ એમસીક્યુ મટીરિયલ છે, ભૂલી નહીં જતા પ્લીઝ. તો ગામડા માટે એ લોકોએ આઈસીએમઆર નામની સંસ્થાએ વ્યક્તિ દીઠ ચોવીસો કેલરી નક્કી કરી, બરાબર? ચોવીસો કેલરી આઈસીએમઆર નામની સંસ્થાએ કીધું કે ગામડામાં લોકોને શ્રમ કાર્ય ઝાઝું કરવું પડે, ખેતી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો છે, એટલે ચોવીસો કેલરી એટલા માટે નક્કી કરી. અને શહેરી ક્ષેત્રો માટે નક્કી કરી એકવીસો કેલરી. અલગ અલગ એટલા માટે એનું રીઝન તમને કહું છું, કારણ કે શહેરોમાં શ્રમ કાર્ય ગામડાની કમ્પેરિઝનમાં થોડુંક ઓછું હોય એટલા માટે શહેરોમાં ઓછું પ્રમાણ છે. બાય the way, આ કેલરી એમણે નક્કી કરી અને જેવી એમણે કેલરી નક્કી કરી એટલે સમિતિઓ તૂટી પડી કે આટલી કેલરી મેળવવા માટે આટલા રૂપિયા જોઈએ. હવે કોઈ વ્યક્તિ એટલા રૂપિયા ન કમાઈ શકે, એને ગણી નાખો ગરીબ. તો જો અહીંયા સૌથી પહેલું કોણ આવ્યું? નંબર એક, બરાબર, ગરીબી રેખા ગણવા માટે આયોજન પંચ આવ્યું. એમણે ઓગણીસો ઓગણસિત્તેરમાં એક આંકડો કીધો, કેટલો ભાઈ? માથાદીઠ માસિક વીસ રૂપિયા તમારે મિનિમમ વાપરવાના, બરાબર? આટલી કેલરી શરીરમાં નાખવી હોય, આટલી કેલરી વાળો ખોરાક તમારે જો તમારા શરીરમાં નાખવો હોય તો ફરજિયાત તમારે વીસ રૂપિયા દર મહિને કમાવાના. પણ આ કયા વર્ષનું માપ છે? ઓગણીસો ને ઓગણસિત્તેર ના વર્ષનું માપ છે. હા, ઓગણીસો ઓગણસિત્તેર ના વર્ષનું માપ છે, હા ને? એટલે આ આ આવશ્યકતા છે. એટલે વીસ રૂપિયામાં ઓગણીસો ઓગણસિત્તેર છે એ અહીંયા આપણે એમણે માપ્યું. અને પછી સમય આગળ વધ્યો, સમય આગળ વધ્યો એટલે વળી પાછી સમિતિઓ બે આવી નવી. એક સમિતિનું નામ છે દાંડેકર, બીજાનું નામ છે રથ. એટલે બે ભેગા જ હતા એક સિમ્પલ સમિતિની અંદર. હવે એ જે સમિતિ હતી એ સમિતિ એ પર દાંડેકર દાંડી લઈને આવ્યા, રથ છે રથ લઈને આવ્યા. તો એ લોકોએ ગામડા માટે અને શહેરો માટે અલગ આંકડા નક્કી કર્યા કે ભાઈ અમે બે જણા તો અમે બે આંકડા આપશું. તો ગામડા માટે એ લોકોએ કીધા ગામડા માટે દર મહિને કેટલા રૂપિયા વાપરવાના? પંદર. આ મિનિમમ છે, આટલા તો વાપરવાના જ. જો આ નથી વાપરી શકતા તમે ગરીબ કહેવાશો. શહેરો માટે નક્કી કરવામાં આવ્યા મહિને બાવીસ પોઈન્ટ પાંચ રૂપિયા નક્કી કરવામાં આવ્યા. પણ પ્રોબ્લેમ એ થયો કે આ બે એટલા પછી તો ગરબા રેમાં દાંડી ને હા રથ ને દાંડી ને રથ ને એટલા ગરબા રેમાં ગરબા રેમાં ગરબા રેમાં ગરબા રેમાં ગરબા રેમાં કે દાંડી ને રથ બધું તોડ નાખ્યું. એટલે પછી કીધું કે આમ થોડા ગરબા રમે. એટલે એક જણા આવ્યા ત્યાર પછી ડીટી લાકડા વાળા એ લાકડું લઈને આવ્યા, ભાઈ ફરીવાર બનાવો દાંડી, ફરીવાર બનાવો રથ, મારી પાસે છે લાકડું. એટલે લાકડું લઈને આવ્યા અને એમણે સમિતિ બનાવી વર્ષ ઓગણીસો ને ત્રાણુંમાં, નાઇન્ટીન નાઇન્ટી થ્રીમાં. ઓગણીસો ત્રાણુંમાં જે સમિતિ બનાવી એમાં એમણે કીધું કે ભાઈ ગામડા માટે મહિને ઓગણપચાસ રૂપિયા, શહેરો માટે મહિને સત્તાવન રૂપિયા મિનિમમ આવશ્યક છે. તો વર્ષ બદલાણા એમ એમાં આંકડાઓ બદલાણા. એટલે ત્રણ સમિતિ આવી, આયોજન પંચ, દાંડેકર અને રથ અને ડીટી લાકડાવાળા. પણ આ બધાની પ્રોપર પ્રોબ્લેમ શું હતી, મોટા મોટી સમસ્યા શું હતી કે આ બધા લોકોએ માત્ર ને માત્ર કેલરીને આધાર તરીકે લીધું, ખોરાકને ભૂખને આધાર તરીકે લીધું. જે આંકડા તમે જોયા ને એ બધા માત્ર ને માત્ર શેના હતા? ખોરાકના. કે ખોરાક ખાવા માટે વીસ રૂપિયા જોઈએ, ખોરાક ખાવા માટે ઓગણપચાસ સત્તાવન રૂપિયા, જેટલા જેટલા એ લોકોએ નક્કી કર્યા પંદર ને બાવીસ પોઈન્ટ પાંચ ની બધા, એમાં માત્ર ગણતરી શેની કરી હતી? ખોરાકની. પણ સીધી વાત છે, ગરીબ ખાલી ભૂખનો ભૂખ્યો રહે એને થોડો ગરીબ કહેવાય. એટલે પ્રોબ્લેમ શું થયો કે એ લોકોએ જે રૂપિયા નક્કી કર્યા એ માત્ર ભૂખમરાની રેખામાં નક્કી કર્યા કે માણસને ખાવા ન મળતો હોય ને એટલે એને ગરીબ ગણી લ્યો. પણ હકીકતમાં ખાલી ગરીબીના આધારે નહીં, સોરી ખાલી ખોરાકના આધારે નહીં, અન્ય ઘણી બધી સુવિધાઓ છે જેને તમારે ગરીબી માપતી વખતે ધ્યાનમાં રાખવી જોઈએ. દાખલા તરીકે ખોરાકની સાથે સાથે કપડાં અને શિક્ષણને, આરોગ્યને, સ્વચ્છતાને, પીવાનું ચોખ્ખું પાણીને, વીજળીને, આ બધી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. પણ આ લોકોએ ધ્યાનમાં ન રાખી. અને અહીં કીધું છે, સ્પષ્ટતા કરી છે ભાઈ ગરીબીને નક્કી કરવા માટે જીવન જરૂરી સગવડો એને પણ ધ્યાનમાં લેવી જોઈએ. દાખલા તરીકે પૌષ્ટિક અને સંતુલિત આહાર, આરોગ્ય સ્વાસ્થ્ય એટલે વીજળી, ત્યાર પછી રસોઈનું ઈંધણ એટલે બળતણ, એ ગેસ હોઈ શકે, કેરોસીન હોઈ શકે, વોટસએપ લાકડા હોઈ શકે, કપડાં, ત્યાર પછી શિક્ષણ પાછળ થતો ખર્ચ મતલબ એજ્યુકેશન, રહેઠાણ, આ બધી જ વસ્તુ છે એનો સમાવેશ કરવો જોઈતો હતો. પણ એકય સમિતિ હોય માત્ર ખોરાકને, એ લોકોએ માત્ર ને માત્ર ખોરાકને ધ્યાનમાં લીધો, ખોરાક આવી ગયો એટલે બાકી ખતમ. બાકીની આટલી બધી બાબતોને એ લોકોએ ધ્યાનમાં ન લીધો. ખાલી આ એક પરિબળને ધ્યાનમાં રહીને આ લોકોએ ગરીબી રેખા માપી નાખી, બાકીના પરિબળોને એ લોકોએ ધ્યાનમાં ન લીધા, એટલે બધા લોકોની ગરીબી રેખા મર્યાદાવાળી બની. પછી સરકારને એમ થયું કે ઓહો હો હો હો, સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ, આવું આપણે નહોતું કરવાનું. એટલે પછી સરકારે પોતાની ભૂલ સુધારવા માટે ઓર એક કમિટી બનાવી. અને જે કમિટી બનાવી, આ હા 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 દાંત કાઢે છે, બોલો બોલો, આ ભાઈની વાત તો આપણે બિલકુલ નથી કરતા, બરાબર? આ એમના માટે બરાબર ખાલી એમના ફોટો મૂક્યો, દાંત કાઢે છે સરકારને કે આટલી બધી ભૂલો કરે ને પછી નવી કમિટી બનાવે, બરાબર? કમિટી બનાવી પ્રોફેસર સુરેશ તેંડુલકરની. સચિન તેંડુલકર હોત તો એમનો ફોટો મૂકે, સમજી લો કે સુરેશ તેંડુલકર ઓરિજિનલ આ છે, ઓજી આ છે, પ્રોફેસર સુરેશ તેંડુલકર. હવે આજે પ્રોફેસર સુરેશ તેંડુલકર છે, એમણે વળી પાછી સમિતિ બનાવી અને પોતાનો અહેવાલ સરકારને સોંપ્યો. વર્ષ બે હજાર નેવું ની અંદર એમણે કમિટી બનાવી અને ગરીબી રેખા નક્કી કરતી નવી એક સિસ્ટમ એમણે માપી, નવી સિસ્ટમ માપી એમણે. ઓકે, વર્ષ બે હજાર નવમાં. અને બે હજાર નવમાં એમણે નવી સિસ્ટમ નક્કી કરી. યાદ રાખજો એમસીક્યુમાં કે એક માર્ક્સમાં બહુ બધી વાર આ વાક્ય પૂછાય છે, જે તમારે ધ્યાનમાં લેવાનું. શું કે એમાં એમણે કેલરીને તો ધ્યાનમાં લીધી જ લીધી, એની સાથે સાથે શિક્ષણ અને આરોગ્ય એટલે કે સ્વાસ્થ્ય એના માટેના ખર્ચનો પણ સમાવેશ એમણે કર્યો. એટલે ત્રણ બાબત એમણે ધ્યાનમાં લાગી ધ્યાનમાં લીધી પ્રોફેસર સુરેશ તેંડુલકરે. કેલરીનો વપરાશ ધ્યાનમાં લીધો, શિક્ષણ અને આરોગ્ય એના ખર્ચનો પણ એમણે સમાવેશ કરી દીધો. ઓકે, પ્રોફેસર કોણે? સુરેશ તેંડુલકરે. હવે આમણે જે આ નવી પદ્ધતિ નક્કી કરી એ પ્રમાણે વર્ષ બે હજાર અગિયાર બારની અંદર, કયા વર્ષમાં? બે હજાર અગિયાર બારમાં ગામડા માટે નક્કી કર્યા આઠસો સોળ રૂપિયા અને શહેરો માટે નક્કી કર્યા હજાર રૂપિયા.
આ ફાઇનલ છે એમસીક્યુ માટે, આ પાકા કરજો. ઓલા બધા યાદ રહે તો સારી વાત છે, ન રહે તો મિનિમમ આજે અમે એમસીક્યુ એમસીક્યુ લખી નાખ્યું છે, ભૂલવા જેવું નથી. ગામડા માટે પ્રોફેસર સુરેશ તેંડુલકરે નક્કી કર્યા આઠસો ને સોળ રૂપિયા અને શહેરો માટે એમણે નક્કી કર્યા એક હજાર રૂપિયા, વન થાઉઝન્ડ રૂપીઝ આ એમણે નક્કી કરી નાખ્યા. અને આ પ્રમાણે જે ગરીબી રેખા પછીથી તો નક્કી થઈ એ પ્રમાણે આપણું સારામાં સારું કામ છે એ થયું. પણ બીજું મારે તમને સાથે સાથે દીકરાઓ એક વાત એ પણ કહેવી છે, જે હું તમને દરેક લેક્ચરમાં યાદ દેવરાવું છું, પણ છતાંય તમે વારે વારે ભૂલી જાઓ છો, એટલે ફરીવાર મારે તમને યાદ દેવરાવવું જોઈએ કે ભાઈ આપણે ઓલરેડી તમારા માટે એક સરસ મજાની માસ્ટર બેચ ઓલરેડી લોન્ચ કરી દીધી છે. અને માસ્ટર બેચમાં એક તમને સાથે કહી દઉં, જો મારી પાસે સુવિધા છે તો એક જ મિનિટ મિત્રો. તો એની અંદર ઓલરેડી વાત કરી દીધી છે કે તમારે કઈ રીતે કામ કરવું જોઈએ, કિલર સ્ટ્રેટેજી પણ તમને આપી દીધી છે, તમારા સુધી પહોંચાડી પણ દીધી છે. પણ આ વસ્તુ છે બરાબર ને, તો માસ્ટર બેચ ઓલરેડી લોન્ચ થઈ ચૂકી છે અને માસ્ટર બેચ છે, હા યસ આ છે, ઓકે. તો માસ્ટર બેચ ઓલરેડી લોન્ચ થઈ ગઈ છે અને એનું ભણવાનું કામ અભ્યાસ કાર્ય શરૂ થઈ ગયું છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા બારમા વાળા છો એ બધાને એક નાની એવી નમ્ર સરસ મજાની વિનંતી છે કે આ માસ્ટર બેચ તમારે બે સપ્ટેમ્બરથી શરૂ થઈ ગઈ છે, આજે છ સપ્ટેમ્બર થઈ. ઓકે, આજે પણ માસ્ટર બેચના લેક્ચર લેવાયા, આજે પણ વિદ્યાર્થીઓ જોડાણા હતા. એટલે ઇકોનોમિક્સ, બીએ, ઇંગ્લિશ, એકાઉન્ટ અને સ્ટેટિસ્ટિક્સ આ પાંચ વિષયોનું અભ્યાસ કાર્ય ઓલરેડી શરૂ થઈ ચૂક્યું છે. બહુ બધા લેક્ચર એના ગયા નથી, એટલે જેટલા પણ મિત્રોએ હજી પણ માસ્ટર બેચ નથી લીધી તેમને જોઈન કરવાની અમૂલ્ય તક છે. અને બહુ બધા ફીચર્સ મળવાના છે એઆઈના, એપ્લિકેશનના જે જૂના ફીચર્સ હતા એ તો રહેશે જ, ઓર નવા ફીચર્સ આની અંદર એડ થવાના છે. ફોર એક્ઝામ્પલ તારા એઆઈ છે, આ વોઇસ આસિસ્ટન્ટ, એ પણ તમને મળવાનું છે. તમે તમારી ટેસ્ટ ખુદ ડિઝાઇન કરી શકશો, ચેપ્ટર ટેસ્ટને, સબ્જેક્ટિવ ટેસ્ટને, ઓડિયો બુકને, બરાબર. પછી લાઈવ લેક્ચર તો તમને શ્યોરલી મળવાના છે, પણ એ બધું સાથે પ્લસ એઆઈ વાળી બેચ પણ માસ્ટર બેચની અંદર તમને મળવા જઈ રહી છે. તો ખાસ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો નથી જોડાણા, બીજું એક સરસ મારે તમને બીજું કહેવું છે, આ માસ્ટર બેચ તો છે જ, એની સાથે પ્રથમ સામયિક પરીક્ષા જો તમે તમારા સ્કૂલમાં છે તે પ્રથમ સામયિક પરીક્ષાના પણ પેપર સેટ આપણે લોન્ચ કરી દીધેલા છે ફર્સ્ટ પ્રિલિમ એક્ઝામ માટે. ઓકે, અને ફર્સ્ટ પ્રિલિમ એક્ઝામ માટેનો જે પેપર સેટ છે, પ્રથમ સામયિક પરીક્ષામાં મોસ્ટ ઓફ સ્કૂલોમાં સાત ચેપ્ટર છે, એટલે એને ધ્યાનમાં રાખીને એકથી સાત ચેપ્ટરના ઇકોનોમિક્સના સરસ મજાના પેપર્સ તમારા માટે અવેલેબલ છે. ચોત્રીસ પેપર છે બધા વિષયના થઈને, કયા કયા? Account, state, eco, Gujarati, S P, B A અને ઇંગ્લિશ, આ બધા જ વિષયોના ક્વેશ્ચન પેપર્સ તમારા માટે નવી પેપર સ્ટાઇલ પ્રમાણે સરકારે જે કીધું છે એ પ્રમાણે આપણે ઓલરેડી બનાવી નાખ્યા છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ ઓલરેડી લઈ લીધા છે. તો હજી પણ જો તમે હજી સુધી તમે નથી લીધા તો ખાસ લઈ લેજો, મેળવી લેજો. એકસો એંશીના છે, ચાલીસ રૂપિયા કુરિયર ચાર્જ હશે અને બસો વીસની અંદર તમને પડશે, એટલે એ ખાસ ધ્યાન રાખજો. તમારા માટે આ ફોન નંબર છે, હેલ્પલાઇન નંબર છે, જરાક ચેક કરી લેજો એટલે તમને ખ્યાલ આવી જશે. ઓકે, આ ફોન નંબર ઉપર કોલ કરશો અને માહિતી તમને પૂરેપૂરી મળી જશે. બીજું, આપણી ટેસ્ટ આ તો ફર્સ્ટ પ્રિલિમ એક્ઝામ સુધી અને પછી રાઇટિંગ પ્રેક્ટિસ માટે તમને કેમ આ ક્વેશ્ચન પેપર સેટ લેવાનું કહું છું, કારણ કે પહેલી પરીક્ષા એવી છે તમારી કે તમે ત્રણ કલાક લખવાનો છે, થર્ટી મિનિટ્સ, સોરી ત્રણ થ્રી અવર્સ, ત્રણ કલાક સો માર્કનું પહેલી વાર લખશો અને લખી લખીને થાકી જાઓ, એટલે પેપરનો પ્રોબ્લેમ શું થાય, પેપર અધૂરા રહી જશે. એવું ન થાય મારા દીકરાઓ, એટલા માટે અત્યારથી પ્રેક્ટિસ આવશ્યક છે. હજી તો વાર છે પ્રથમ સામયિક પરીક્ષાને, ત્રણ દસે છે, પણ ત્યારે છે પછી આપણે પ્રોબ્લેમ ન ઊભા થાય. નહીં તો થશે કેવું ખબર કે તમારે એક્ઝામમાં તમને આવડતું બધું હશે, કારણ કે તૈયારી સરસ કરીને ગયા હશો, પણ પ્રોબ્લેમ શું થશે કે પછી ટાઈમ નહીં વધે, કારણ કે તમારી સ્પીડ ઓછી પડી હશે. અને એને સુધારવા માટે પ્રેક્ટિસ આવશ્યક છે, લખીને વાંચીને નહીં, હે ને? એટલે આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે રાઇટિંગ પ્રેક્ટિસ આપણી આવશ્યક છે. બીજું કે એની સાથે સાથે આખું વર્ષ તમારે પ્રિપેરેશન સરસ મજાની કરવી છે, તો તેના માટે આપણે બહાર પાડી છે ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ, જેની પ્રાઇસ છે નવસો. આમાં તમને બધા વિષયના બધા ક્વેશ્ચન પેપર્સ એમ પણ પ્રેક્ટિસ માટે તમે મળી શકશે. ઘણું બધું આની અંદર આઈએમપી પ્રશ્નને એટલી સિરિયસલી નથી લેતા દીકરાઓ. લેવાની કારણ શું? કારણ કે અત્યારે સિરિયસ સિરિયસલી નહીં લ્યો તો પરિણામ શું આવશે? પ્રેક્ટિસ નહીં થાય. બોર્ડની પરીક્ષામાં તમારું પરફોર્મન્સ કેવું રહેવાનું છે એનો પચાસ ટકા ભાર આ પ્રથમ સામયિક પરીક્ષા ઉપર છે. ખોટી નહીં માનતા કે વધારાની છે, નકામી છે, નો નો કરીએ તો હાલે ને આટલું હોય તો ખતમ થઈ જાય ને, આ બધી બહુ બધા માનસિકતા હોય છે. પહેલી પરીક્ષા આપ્યા પછી ખબર પડે કે આપણી કેવી કેપેસિટી છે. એ બધું કરવા રહેશો તો પછી બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ નહીં આવે, આળસ બધાને ખાઈ જશે. એટલે તમારે તૈયારી કરવી હોય તો બધું પ્રોવાઈડ કરી દીધું છે, પેપર સેટે પ્રોવાઈડ કરી દીધું છે, માસ્ટર બેચે લોન થઈ ગઈ છે, બધું ચાલુ થઈ ગયું છે. એટલે હવે તમારી જરૂર છે, તમે જ્યારે જોઈન થાવ ત્યારે, જ્યારે મહેનત કરવું શરૂ કરો ત્યારે ફાયદો એકમાત્ર તમને ને તમને ને તમને થવાનો છે. ડન છે ભાઈ? એટલે આ બાબતનું જરાક ધ્યાન રાખીને એ સમજણ મેળવી લો તો બહુ સારું પડશે, કારણ કે ફાયદો કોનો છે ભાઈ? તમારો છે ને, હે ને? એટલે તૈયારી રાખજો. આશા છે આજનો તમને ટોપિક નિરપેક્ષ ગરીબી સમજાયો હશે અને પરીક્ષામાં તમે લખશો ત્યારે તમને ઉપયોગી બનશે. મળે મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો. ટાટા, બાય બાય, સી યા.